ખેડાના ઠાસરામાં ગોલ્ડ લોન કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઠાસરા વેપારી મંડળ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં કૌભાંડ આચરાયું. 250 તોલા નકલી સોનું સંસ્થાને પધરાવ્યાનો ધડાકો. સંસ્થાને ખોટું ગોલ્ડ અસલી તરીકે પધરાવી છેતરપિંડી આચરવામાં આવી. લોન ઓવરડ્યુ થતા આખું કૌભાંડ બહાર આવ્યું. 190થી વધારે ગોલ્ડ લોન ગ્રાહકોને નોટિસ આપવામાં આવી. ગોલ્ડ વેલ્યુઅરે ઠાસરાની બેંક સાથે છેતરપિંડી કરી. ચિરાગ ચોકસી નામના ગોલ્ડ વેલ્યુઅરે છેતરપિંડી કર્યાનો ખુલાસો થયો છે. જાન્યુઆરીમાં કૌભાંડ થયું છતાંય હજુ સુધી ફરિયાદ નોંધાઈ નથી. મેનેજિંગ ડિરેક્ટરનો ભત્રીજો હોવાના કારણે ફરિયાદ ન થયાની ચર્ચા ચાલી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, કેટલા સમયથી કઈ રીતે આખું કૌભાંડ આચરવામાં આવતું હતું, કેટલા લોકો તેની સાથે જોડાયા છે, કેટલાનું નકલી ગોલ્ડ જમા કરાવવામાં આવ્યું?
પૂનમ, કેટલા સમયથી ચાલતું હતું તે તો એક તપાસનો વિષય છે, પરંતુ કહી શકાય કે જે રીતના વિશ્વાસ, જે વેપારીઓનો વિશ્વાસ હતો તે વિશ્વાસ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ તૂટતો દેખાય છે. દ્રશ્યમાં બતાવું કે આ એ બેંક છે જે ઠાસરા વેપારી મંડળ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી, જેનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. જે રીતના વેલ્યુઅર, જે વેલ્યુઅર હોય છે, જે સંસ્થાનો જે વિશ્વાસુ માણસ હોય છે, તેના દ્વારા જ ક્યાંક ને ક્યાંક આજે મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. જે રીતના ગોલ્ડ લોનની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ગોલ્ડ લોન લેતી વખતે આ વેલ્યુઅર જે ગોલ્ડ છે તેની તપાસ કરતો હોય છે, પરંતુ આ જ વેલ્યુઅરે આ જ સંસ્થા સાથે છેતરપિંડી કરી છે. જે છેતરપિંડીના ભોગ બનનાર જે લોકો છે તે અહીંયા આગળ ઉપસ્થિત છે. ગઈકાલે આ લોકોને બેંક તરફથી એક નોટિસ આપવામાં આવી હતી અને નોટિસમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે જે રીતના તમારું ગોલ્ડ અહીંયા આગળ મૂકેલું છે તેની ચોકસાઈ કરો અને જો તમારું ગોલ્ડ ખોટું હશે તો તમારી પર ફરિયાદ થશે. આપણી સાથે એવા જ એક પીડિત જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
દેવાંગભાઈ ચોકસી.
દેવાંગભાઈ, કઈ રીતની ઘટના બની, તમને કઈ રીતની ખબર પડી અને તમારું સોનું કેટલું હતું, કેટલા રૂપિયા લીધા હતા?
ઘટના તો એવી વસ્તુ છે ભાઈ કે આપણે બધું સોનું સાચું મૂકેલું હતું, બરાબર છે. અત્યારે મેં જે બી સોનું મૂક્યું હતું, અત્યારે કાલે બી જે તોલવામાં આવ્યું એમાં વજન 20થી 30 ગ્રામ ઓછું નીકળ્યું. જેનો મતલબ એવું થયું કે બેંકે આપણી જોડે ફ્રોડ કર્યો છે. બેંકના ડિરેક્ટર હોય કે કર્મચારી હોય કે જે વેલ્યુઅર હોય, જે બી હોય, આપણે એવું નથી કહેતા કે ભાઈ કોને શું કર્યું એમ, બરાબર છે. એ લોકોએ આપણી જો ફ્રોડ કર્યો છે. મારું સોનું હતું જે સાચું હતું, જે હું કહેવા માગું છું, પણ જે બેંકના ડિરેક્ટર હોય કે કર્મચારી હોય કે વેલ્યુઅર હોય, એ લોકોએ કંઈક જે બી કર્યું હોય, હું એ વસ્તુ કહેવા માગું છું કે એ લોકોએ ફ્રોડ કર્યો છે એટલે કર્યો છે.
અન્ય એક પીડિત આપણી સાથે જોડાયા છે, શું નામ છે તમારું?
પટેલ રાકેશભાઈ સોમા.
રાકેશભાઈ, શું ઘટના બની, તમારી જોડે કેવી રીતના ખબર પડી?
મારું તો સોનું સાચું મૂકેલું હતું. બેંકે આપેલી પાવતી 235 ગ્રામની હતી. કાલે વજન જોયું તો 233 ગ્રામ બતાવ્યું. મસ્જિદની બહારથી લારીમાંથી લીધેલું સોનું એવું મને કાલે રૂબરૂ બેંકના ડિરેક્ટરો થ્રુ બતાવવામાં આવ્યું છે.
હવે પછી શું તમારું સોનું સાચું હતું ને ક્યાંક ને ક્યાંક હવે તો ડુપ્લિકેટ કહે છે, તો તમે કેવા પગલાં લેશો?
એ તો બેંકે જે કર્યું હોય એ અમે તો શું કરીએ? બેંકમાં બદલાયું છે, હું તો મારા પૈસા.